હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું નીતાબેન્સ કુકિંગમાં. આજે હું તમારી સાથે શેર કરવાની છું વેજીટેબલ નુડલ્સ. એકદમ છૂટી છૂટી અને રેસ્ટોરન્ટમાં મળે એવા સ્વાદ સાથે આજે આપણે નુડલ્સ બનાવશું. પરંતુ બનાવતા પહેલાં મારી તમને એક રિક્વેસ્ટ છે, જો તમને મારી રેસીપી સારી લાગતી હોય તો વિડીયાને લાઇક અને શેર કરજો અને આવી જ નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે તે માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે નુડલ્સ બનાવવા માટે, આ હક્કા નુડલ્સ બનાવવા માટે આપણે વેજ હક્કા નુડલ્સ બનાવવું છે, તો આ પેકિંગ તૈયારમાં લીધું છે નુડલ્સનું અને એને કેવી રીતે બનાવવું એ હું તમને બતાવું છું. તો આ 150 ગ્રામ વજનમાં 150 ગ્રામ છે નુડલ્સ. તો એની સામે મેં 2 લીટર, 1.75 2 લીટર પાણી લીધું છે અને પાણી ઉકળવા મૂકેલું છે. પાણી ઉકળવું એ ખાસ જરૂરી છે. જો પાણી ઉકળેલું હશે ને તો જ તમારી નુડલ્સ સારી બનશે. હવે એમાં પાણી ઉકળી જાય પછી 2 ચમચી ભરી અને તમારે નિમક એડ કરવાનું છે. અને જુઓ, પાણી સારી રીતે ઉકળી ગયું છે. તો હવે આપણે એમાં નૂડલ્સને આવી રીતે આમ બે ભાગ કરી અને આમાં એડ કરી દેવાના છે અને એ વધેલું જે છે એ બધું પણ આમાં આપણે એડ કરી દેશું. અને આને નૂડલ્સને બહુ પાકતા વાર નથી લાગતી, ફટાફટ કૂક થઈ જાય છે. અને ગેસને આપણે ફૂલ જ રાખવાનો છે. આવી રીતે હળવા હાથે આવી રીતે આમ હલાવવાની છે અને જુઓ તમે, આવી રીતે છૂટી પડતી જશે બધી નુડલ્સ. તો હળવા હાથે 2 મિનિટમાં જ કૂક થઈ જશે, કારણ કે આપણું પાણી ગરમ હતું એટલે ફટાફટ કૂક થઈ જાય છે. અને ગેસની ફ્લેમને તમારે ફૂલ જ રાખવાની છે. તો વચ્ચે વચ્ચે આવી રીતે આપણે હલાવશું. જુઓ, આમ આસાનીથી તૂટી જાય છે એટલે આપણે નુડલ્સ કૂક થઈ ગઈ છે. જુઓ, વધારે કૂક કરવાની નથી, 80% જેટલી જ આપણે આને કૂક કરવાની છે, નહીંતર એકદમ ચોંટી જશે એકાબીજાને. તો હવે આપણે ગેસને ઓફ કરી દેવાનો છે. એક વાસણ ઉપર આવું કાણાવાળો ચાયણો લેવાનો છે કે ગમે એ વાસણ લેવાનું છે કાણાવાળું, અને એમાં આપણે આ નૂડલ્સને આમાં બધું જ પાણી ગાળી લેવાનું છે અને ઉપરથી ઠંડુ પાણી એડ કરવાનું છે ફ્રીજનું, જેથી કરીને કુકિંગ પ્રોસેસ જે હોય છે, કુકિંગ બફાવાની, કૂક થવાની, એ બંધ થઈ જાય છે. ઠંડુ પાણી એડ કરીએ એટલે એ બધી પ્રોસેસ હોય છે એ બંધ થઈ જતી હોય છે. તો આવી રીતે ઠંડુ પાણી આપણે એડ કરશું અને ફરી પાછું આને હલાવશું આપણે. જો, ઉપર નીચે આપણે કરશું આને.
ફરી પાછું ઉપરથી પણ નાખશું આપણે. તો આવી રીતે 1 મિનિટ માટે આવી રીતે પાણી નીતરવા રાખી દઈએ આને. હવે આપણે આવી રીતે એક સ્ટીલની પ્લેટ લેવાની છે, થાળી લેવાની છે અને એમાં આપણે બધી જ નૂડલ્સને એમાં પોળી કરી દેવાની છે. તો પણ આમાં પાણીનો ભાગ રહી ગયો હોય છે, કાણાવાળું હોય છે એટલે, અને એમાંથી બધી જ આપણે લઈ લેશું અને આવી રીતે પોળી પોળી કરી દેવાની છે, જેથી કરીને એકદમ ઠળી જાય અને બધી જ આમ પોળી થઈ જશે તો ભેજ છે એ શોષાઈ જશે. તો બધી જ આવી રીતે આપણે પોળી કરી અને 10થી 15 મિનિટ માટે આમને રહેવા દઈએ, જ્યાં સુધી આપણે વેજીટેબલ્સ ત્યાં સુધીમાં આપણે વેજીટેબલ્સ છે એને સમારી લઈએ. હવે આપણે નૂડલ્સમાં 1 ચમચી જેટલું તેલ લગાવશું અને તેલ ઉપરથી એડ કરી અને હાથની મદદથી આવી રીતે આમ બધું જ આમ અલગ કરી દેવાની છે. તેલ લગાવવાથી નુડલ્સ છે એ એકાબીજાને બિલકુલ ચોટશે નહીં અને જુઓ એકદમ સરસ જુઓ. તો હવે આને આવી રીતે આમ થોડીવાર રહેવા દઈએ. હવે આપણે શાકભાજીને સાતળવા માટે એક પેનમાં તેલ લીધું છે. બેથી 3 મોટી ચમચી જેટલું તેલ લેવાનું છે અને આવી રીતે આમ પેનમાં બધે જ તેલને આપણે લગાવી દેવાનું છે અને ગેસને ફૂલ જ રાખવાનું છે. જો તમારે નૂડલ્સને એકદમ છૂટી છૂટી અને સરસ જોતી હોય તો એ માટે તમારે ગેસને ફૂલ રાખવાનો છે અને હાથને પણ ઝડપથી જ હકાવવાના છે, ઝટપટ હકાવવાના છે. જો ગેસને જરા પણ ધીમો રાખશો તો શાકભાજીમાંથી પાણી છૂટશે અને તમારું શાકભાજી છે એ એકદમ ક્રન્ચી નહીં બને અને એકદમ ઢીલું ઢીલું થઈ જશે. તો એક આ વાતની ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. તો આપણું તેલ ગરમ થાય છે. જો આ મેં શાક વેજીટેબલ્સ બધા જ સુધારી લીધા છે. અડધું કેપ્સિકમ છે, અડધું ગાજર છે, લાંબુ લાંબુ કાપેલું છે બે, અને બે ડુંગળી છે અને આ વટાણા છે. આની જગ્યાએ હજી તમારે કોબીને રાખવી હોય તો કોબી પણ રાખી શકો છો. અને આ લસણ છે, આદું છે. આદું હંમેશા એના માટે વધારે રાખવાનું હોય છે, તો જ નુડલ્સ સારી બનશે. અને એક આ લીલું મરચું, તીખું લીલું મરચું છે. તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો એમાં આપણે લસણ અને આદું બંને નાખી દઈએ. જુઓ, લસણ અને આદું બંને, અને ગેસને ફૂલ જ રાખવાનો છે અને આપણે આવી રીતે આમ સાતળવાનું છે. અને હવે આપણે આ મરચાં, તીખી મરચી છે એ પણ એમાં એડ કરી દઈએ અને સાથે ડુંગળીને પણ આપણે એડ કરી દઈએ. આનો થોડુંક જ સાતળવાનું છે અને ગેસને ફૂલ રાખવાનો છે અને ફટાફટ સાતળી લેવાનું છે આપણે.
અને હવે આ બધા જ શાકભાજી છે એ એકી જોડે આપણે બધા જ આમાં નાખી દેવાના છે અને ફટાફટ હાથ ચલાવવાનો છે તમારે. જુઓ, આમ ફટાફટ જો તમે ગેસને ધીમો રાખશો તો પાણી છૂટશે વેજીટેબલ્સમાંથી અને તમારા વેજીટેબલ્સ છે એ ઢીલા થઈ જશે. તો વેજીટેબલ્સને ક્રન્ચી રાખવા હોય તો તમારે ફાસ્ટ ગેસ ઉપર જ આવી રીતે આમ સાતળવાનું છે. હવે આમાં અડધી ચમચી સંચળ પાવડર એડ કરશું આપણે અને ફરી પાછું આને હલાવશું. જુઓ, આપણી ડુંગળી છે એ કૂક થઈ ગઈ છે. તો હવે આપણે આમાં મસાલા એડ કરશું. તો એમાં આપણે આ નૂડલ્સના પેકેટ ભેગું જ આપણે ચીલી સોસ આવેલો છે, એ ચીલી સોસ એડ કરશું. એનું માપ જ છે એટલું છે, નહીં તો તમારે 1 ચમચી એડ કરશો અને 1 ચમચી સોયા સોસ, તો આ પણ સાથે જ આવેલો છે. અને ફરી પાછું આને ચલાવીએ. હવે એની જોડે આપણે નૂડલ્સનો મસાલો પણ આવેલો છે, તો એ મસાલાને પણ એમાં એડ કરશું આપણે. આ બધું મસાલા આપણે નૂડલ્સનું પેકેટ લેતા હોય છે એમાં જ બધું આવે છે. હવે તમારે ટોમેટો કેચઅપ નાખવાનો છે, એ 2 મોટી ચમચી જેટલો આપણે કેચઅપ નાખશું એમાં અને ફરી પાછું હલાવશું આને. જુઓ, હવે આ ટાઈમે તમારે ગેસને ધીમો કરી દેવાનો છે અને આ બધી જ નુડલ્સ આપણે આમાં એડ કરશું. જુઓ, બધી નૂડલ્સને આમાં આપણે એડ કરી દઈએ. અને હવે આ ટાઈમે આપણે નિમક નાખવાનું છે. નિમક અત્યાર સુધી આપણે નાખેલું જ નથી, તો આ ટાઈમે આપણે નિમક આવી રીતે આપણે નૂડલ્સની ઉપર એડ કરશું અને સારી રીતે હલાવી લેશું આપણે. તો 2 ચમચા લઈ અને સારી રીતે આવી રીતે આમ હલાવવાનું છે, ઉપર નીચે કરવાનું છે, જેથી કરીને નૂડલ્સમાં બધું જ વેજીટેબલ્સ લાગી જાય અને મસાલો પણ લાગી જાય. તો જુઓ, આપણી નુડલ્સ બનીને તૈયાર છે. એકદમ છૂટી છૂટી એવી આપણી આ નુડલ્સ જુઓ, જુઓ બધી જ છૂટી છૂટી એકદમ. તો આપણી આ નુડલ્સ તૈયાર છે.
તો આવી રીતે આમ વેજીટેબલ્સ નુડલ્સ તમે બનાવી શકો છો ઘરે પણ, અને એકદમ રેસ્ટોરન્ટ જેવી ટેસ્ટમાં તો એકદમ રેસ્ટોરન્ટ જેવી બનશે. અને જો ત્યાં બહારનું ખાવા કરતાં આપણે ઘરે જ બાળકોને આવી રીતે નુડલ્સ બનાવીને આપી શકાય છે. અને જો આમાં 2થી 3 જણાને નુડલ્સને 2થી 3 જણામાં ખાઈ શકે એમ છે. તો આવી રીતે પેકેટ લઈ અને ઘરે બનાવી લેવાય. તો આપણી આ નુડલ્સ તૈયાર છે. તો હવે આપણે એક આ સર્વિંગ પ્લેટમાં લેશું. હવે ઉપરથી લીલી ડુંગળીના પાંદ હોય છે એ ઝીણા ઝીણા કટ કરીને ઉપર સ્પ્રિંકલ કરવાના હોય છે. અને જો લીલી ડુંગળીની સિઝન ના હોય તો તમે લીલા ધાણાને આવી રીતે આમ સ્પ્રિંકલ કરી શકો છો. તો આપણી આ ગરમ ગરમ વેજ નુડલ્સ તૈયાર છે. ફ્રેન્ડ્સ, તમને મારી આ નૂડલ્સની રેસીપીનો વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરજો અને જો ગમ્યો હોય તો લાઇક કરીને તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આવજો, બાય, ફરી મળીએ એક નવી રેસીપી સાથે.